નમસ્કાર મિત્રો, GK master YouTube ચેનલની અંદર તમારું સ્વાગત છે. આજે આપણે એક અગાઉ એક આપણે વિડીયો બનાવ્યો હતો કરંટ અફેર્સને લગતો. તો આજે આપણે વન રક્ષક માટે સ્પેશિયલ જે કરંટ અફેર છે, વર્તમાન પ્રવાહ, યુવા ઉપનિષદ પબ્લિકેશનનું છે, એને ફર્સ્ટ એડિશન 2023-24 જે તમારી સમક્ષ લઈને આવ્યો છું. આ પુસ્તકની અંદર કઈ માહિતી આપેલી છે અને વન રક્ષક માટે શા માટે આ પુસ્તક ખૂબ જ ઉપયોગી છે, જે તમને હું આજે આ વિડીયોની અંદર બતાવીશ. જો તમે અમારા વિડીયોની અંદર નવા હો તો હમણાં જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવી દો, જેથી આવનાર તમામ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. મિત્રો, ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષાની અંદર વર્તમાન પ્રવાહ જે પર્યાવરણને લગતું, આ સ્પેશિયલ પર્યાવરણ માટેનું જ પુસ્તક છે, જે ફોરેસ્ટ ગાર્ડની અંદર તમને ખૂબ જ આગળ લઈ જઈ શકે તેવું છે. અને આ ઓક્ટોબર 2022થી સપ્ટેમ્બર 2023 સુધીના વર્તમાન પ્રવાહના તમામે તમામ ટોપિક જે કવર થઈ જતા છે. હવે આ પુસ્તકની અંદર શું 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 આપેલું છે તે હું તમને બતાવીશ. અને આ પુસ્તકની કિંમત જે છે 180 રૂપિયા છે. જો તમે ડિસ્કાઉન્ટની અંદર જો ખરીદવા જશો, જ્યારે પણ યુવા ઉપનિષદનું ડિસ્કાઉન્ટ આવે તે, ત્યારે તમને લગભગ 90 રૂપિયાની આજુબાજુ પડતું હોય છે. એટલે ખૂબ જ નજીવી કિંમતે તમને મળી રહેતું હોય છે આ પુસ્તક. હવે આની અંદર વાત કરીએ, ગુજરાતને લગતા તમામ ટોપિક આપી દેવામાં આવ્યા છે. ત્યારબાદ ભારતને લગતા પર્યાવરણના તમામ ટોપિક આપી દેવામાં આવ્યા છે. ત્યારબાદ વિશ્વને લગતા જે ટોપિકો છે એ આપી દેવામાં આવ્યા છે. હવે ગુજરાતની અંદર જો તમને જોઉં તો એક વર્ષની અંદરના 38 ટોપિક, ભારતના કુલ 157 ટોપિક, વિશ્વના સોરી ભારતના જે છે 130એક જેટલા ટોપિક છે અને વિશ્વના 40એક ટોપિક છે. હવે આ બધાની અંદર તમામ પર્યાવરણને લગતી માહિતી તમને જોવા મળી જાય છે. હવે જે સિંહો માટેનો lion at the rate 47 vision for Amritkal, ક્યાંથી એની ઉજવણી થઈ હતી અને ક્યારથી એ પ્રોગ્રામનું, એની પ્રોગ્રામની અંદર શું છે તે તમને બતાવું. ઉપર ઓવરવ્યૂ તમને બતાવીશ નહીં, આખું પુસ્તક જો બતાવવાનો ટાઈમ નહીં મળે. સિંહોના રક્ષણ માટે lion at the rate 47 vision for Amritkal. હવે આ જે આખો આ પ્રોજેક્ટ વિશે આપવામાં આવ્યો છે, એ આ દસ્તાવેજ શું છે. ત્યારબાદ એના રિલેટેડ સિંહ વિશે માહિતી આપી છે અહીંયા, સિંહ વિશે, બરાબર. હવે આ ટોપિક સિંહનો છે, આ પ્રોજેક્ટ સિંહનો છે, તો સિંહની પણ માહિતી આપી દીધી. આ રીતે સિંહની તમામ માહિતી આપી દીધી છે. ત્યારબાદ એ પ્રોજેક્ટ જે છે એ પ્રોજેક્ટ લાયન અંતર્ગત છે, તો પ્રોજેક્ટ લાયનની પણ માહિતી આપી દેવામાં આવી છે તમને. ત્યારબાદ રીંછની વસ્તી ગણતરી, બરાબર. હવે આ રીંછની વસ્તી ગણતરી, તો એની અંદર રીંછ વિશે સમગ્ર માહિતી આપી દેવામાં આવી છે. ત્યારબાદ દીપડા, ઘુડખર, આ ગીર ફાઉન્ડેશન સંસ્થા એની પણ માહિતી છે, બરાબર. એ રીતે વન કવચ, આ ગુજરાતના ટોપિક છે. આ વિદ્યુત માછલી ગુજરાતના દરિયા કિનારે સૌપ્રથમ મળી આવી. અત્યારે જે કરંટમાં ચર્ચામાં રહી જાપાનની અંદર પણ મળી આવી છે. ત્યારબાદ આ તમામ સાંસ્કૃતિક વનો પણ આપી દેવામાં આવ્યા છે. વન મહોત્સવ વિશે 1952ની અંદર શરૂઆત થયેલી વન મહોત્સવની, 1950ની અંદર, સોરી, રાષ્ટ્રીય વન નીતિ 1952ની અંદર આવે. ત્યારબાદ રાષ્ટ્રીય શહીદ દિવસ, એ વનપાલ સ્મારકનું લોકાર્પણ. એ રીતે હવે એની અંદર પુરસ્કાર વિજેતા ગામ, આ સર્વશ્રેષ્ઠ પર્યટન ગામ તરીકે ખીજડીયા જે ગુજરાતનું છે એ ચર્ચામાં રહ્યું છે, જેને સિલ્વર મેડલ મળ્યો છે, ગુજરાત રાજ્યનું ખીજડીયા ગામ. ત્યારબાદ આ જે યુનેસ્કોની અંદર વર્લ્ડ હેરિટેજ સાઇટમાં 5 સ્થળ સમાવેશ કરવામાં આવ્યો છે એનો છે. એ રીતે તમામ આ ગુજરાતના ટોપિક આપણે જોઈ લીધા. ત્યારબાદ ભારતની વાત કરીએ તો ચિત્તાની વાત કરીએ, ભારતમાં ખૂબ જ ત્યારબાદ ચિત્તા લેડી પ્રજ્ઞા ગીરકર, તમામે તમામ ચિત્તાને લગતી માહિતી આમાં આવી જાય છે. તેને લગતા રાષ્ટ્રીય ઉદ્યાનની માહિતી આવી જાય છે, ચિત્તાની જાતો, ટાઈગર છે, ટાઈગર રિપોર્ટ, વસ્તી ગણતરી વાઘની ગ્રાફ પ્રમાણે આપી છે. અહીં ખૂબ જ સરસ સમજૂતી આપી છે મિત્રો આ પુસ્તકની અંદર. જો તમે વન રક્ષકની જો તૈયારી કરતા હોવ તો આ મારા ખ્યાલથી 100 રૂપિયા તમારા એળે જવાના નથી અને ખૂબ જ નજીવી કિંમતે આ તમને એકદમ ઉત્તમ પુસ્તક મળી રહે છે. અને હવે એક જ મહિના જેટલો સમય રહેલો છે, તો તમારે તમારી તૈયારીને આખરી ઓપ આપવા માટે આ પુસ્તક સુવર્ણ સાબિત થઈ શકે એવું હું માનું છું. હવે જળવાયુ અરવલ્લી ગ્રીન વેલી પ્રોજેક્ટની શરૂઆત છે. આ તમામ જે બધું છે પર્યાવરણને લગતી A to Z માહિતી એક વર્ષની અંદર બનેલા બનાવો. હવે આપણને 1990નું તો પૂછવાના નથી, એટલે છેલ્લા એક વર્ષની અંદર જો કરંટ અફેર મારા ખ્યાલ મુજબ આ પુસ્તકની અંદર જો પર્યાવરણને લગતું પૂછ્યું તો આની બહાર નહીં જઈ શકે. આ વર્લ્ડને લગતું છે, COP 27 Bharat India pavilion, આ કોપની જે બેઠકો થાય છે એ પણ ઘણું મહત્ત્વનું છે. ઝીરો વેસ્ટનો આપણે ટાર્ગેટ રાખેલો છે, બરાબર. કાર્બન ઝીરો, તમામે તમામ માહિતી.
ડિક્રેઓસિસ ડાયનોસોર્સ અશ્મિ મળી આવ્યા છે એને રાજસ્થાનના જેસલમેર ખાતેથી 167 મિલિયન વર્ષ જૂના છે. જો મિત્રો, ઘણી જ સરસ માહિતી આપવામાં આવી છે આ પુસ્તકની અંદર. ત્યારબાદ આ તમામે તમામ એક વર્ષની અંદર નવી શોધાયેલી પ્રજાતિઓ છે. માછલી છે, દેડકાની પ્રજાતિ છે, દેડકાની છે, ઓર્કિડ, માછલી, ભમરો, પતંગિયું, આ પણ તમારે યાદ રાખવું પડશે. ત્યારબાદ આ તો ડિસ્ક્રિપ્શનમાં બધી માહિતી આપી દીધી. ત્યારબાદ છેલ્લે તમને વન લાઇનર સ્વરૂપે, આ વન લાઇનર સ્વરૂપે જે તમે વાંચી જાઓ તેમાંથી તમને વન લાઇનર પ્રશ્નો મૂકેલા છે. એ રીતે પણ તમારી તૈયારી તમે સારી છે કે ખરાબ તે માર્કિંગ કરી શકો. આ ગુજરાતને લગતા તેમાંથી એમસીક્યુ, પછી આ ભારતમાંથી એમસીક્યુ, એ જ રીતે વિશ્વમાંથી પણ એમસીક્યુ. બરાબર છે મિત્રો? તો આ રીતે આ પુસ્તક ખૂબ જ ઉપયોગી સાબિત થઈ શકે છે. ત્યારબાદ આ ભારતને લગતા એમસીક્યુ, બરાબર. હવે છેલ્લે જે આપેલું છે એ તમામ દિવસો, પર્યાવરણ સંબંધિત મહત્ત્વના દિવસો, વર્ષો અને દશકો. હવે આપણે જાણીએ છીએ દશકની અંદર તો જૈવ વિવિધતા વર્ષ 2000, ધ્રુવીય વર્ષ, વસ્તી વર્ષ, બરાબર, આંતરરાષ્ટ્રીય પરિવહન. હવે આ વર્ષ આપણે 2023નું વર્ષ ભારતે જાડા ધાન્ય વર્ષ તરીકે ઉજવ્યું, બરાબર. મહત્ત્વના વર્ષો, આંતરરાષ્ટ્રીય કઠોળ વર્ષ 2016, ત્યારબાદ 2023 આંતરરાષ્ટ્રીય જાડા ધાન્ય વર્ષ, બરાબર. જાહેર કરાયેલા દશકો 21થી 23 ઇકોસિસ્ટમ રિસ્ટોરેશન પર સંયુક્ત રાષ્ટ્ર. આ દશકો પણ પૂછી શકે છે ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષાની અંદર. તો મિત્રો, આ યુવા ઉપનિષદનું પુસ્તક જો Van Rakshak ફોરેસ્ટ ગાર્ડની તમે તૈયારી કરી રહ્યા હો તો તમને ખૂબ જ ઉપયોગી નીવડે એવું છે. એ તમને ફ્લિપકાર્ટ પર પણ મળી રહેતું હોય છે, એમેઝોન પર પણ મળી રહેતું હોય છે અને યુવા ઉપનિષદની જે શાખાઓ છે ત્યાં પણ તમને મળી રહેતું હોય છે. અને વાર તહેવારે યુવા ઉપનિષદ જે છે એ ડિસ્કાઉન્ટ મૂકતું જ હોય છે, જેની અંદર તમને સાવ અડધા ભાવે, 50%ના ભાવે પુસ્તક મળી રહેતું હોય છે. બરાબર છે મિત્રો? તો આ હતું વનરક્ષકને લગતું એક મહત્ત્વનું કરંટ અફેરને લગતું પુસ્તક. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય આ પુસ્તકનો રિવ્યૂનો અંગેનો, તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, તમારા મિત્રોને શેર કરો. ફરી પાછા મળીશું બીજા કોઈ વિડીયોની અંદર. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.